માણસ એટલે જાણે ફરિયાદોનું પોટલું. ઘણા માણસ સવારે ઉઠે ને ફરિયાદ શરૂ કરી દે. આજે છાપું મોડું આવ્યું, નાસ્તો પણ મોડો આવ્યો, ધંધો બરાબર ચાલતો નથી, વગેરે વગેરે. આવા માણસો ફરિયાદ કરવામાં રવિવારની રજા પણ રાખતા નથી. આવી રીતે ફરિયાદ ઉપર ફરિયાદ કરવાથી દુઃખ ઘટે છે? કોઈ તમને મદદ કરે છે ખરું? ના. તો શું કરવા ફરિયાદ કરીને, ચિંતા કરીને દુઃખમાં વધારો કરો છો? ચાલો આજે આપણે એટલું નક્કી કરીએ કે દિવસમાં એક ફરિયાદ એક જ વાર કરવી અને તે પણ કોઈ પણ એક જ વ્યક્તિને કરવી, બધાને કહેતા ન ફરવું અને થઈ ગયેલી ફરિયાદને ફરી યાદ ના કરવી. આટલું કરીશું ને તો પણ આપણે સુખીથી જીવી શકીશું.